5 વર્ષની મેટ્રોની કામગીરીને પગલે વેપાર ધંધા પડી ભાગ્યાના આક્ષેપો સાથે પોતાની વ્યથા ઠાલવી હતી. આ અંગે રૂસ્ત વેપારીઓ દ્વારા ના છૂટકે પોલીસ કમિશનર કચેરીમાં પણ રજૂઆત કરવામાં આવી હતી.
શહેરના ચોક બજાર વિસ્તારમાં સોપારી ગલીના વેપારીઓ છેલ્લા 5 વર્ષથી મેટ્રોની કામગીરીને પગલે ભારે હેરાનગતિનો સામનો ભોગવી રહ્યા છે. એક તરફ મેટ્રોની કામગીરીને પગલે 60 ફૂટના રસ્તા બંધ કરી અને માત્ર 15 ફૂટનો જ રસ્તો અવરજવર માટે ખુલ્લો મૂકવામાં આવે છે, જેને પગલે વેપારીઓની દુકાન પાસે ગ્રાહકોને ઊભા રહેવાની જગ્યા પણ મળતી નથી. એટલું ઓછું હોય તેમ રસ્તો સાંકડો થઈ જતા અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે, જેને પગલે વેપારીઓ પણ મુશ્કેલીમાં મુકાય છે. તો શહેરીજનો માટે પણ તે માથાનો દુખાવો બની રહેલી મેટ્રોની મંથર ગતિની કામગીરીને પગલે છાશવારે અકસ્માતોથી માંડી અને હાલાકીની સમસ્યાઓ હવે વધી ગઈ છે.
ये आपका परिचय और क्या कहना चाहोगे?
मेरा नाम शब्बीर भाई चाय वाला है और मेरी यहाँ शॉप है अमेना बुरका कलेक्शन, चौक बाजार सोपारी गली के अंदर। और अभी 4-5 साल से यहाँ पे बहुत सी ट्रैफिक समस्या है, जिसका निराकरण लाने के लिए 23/12/2025 के रोज़ सूरत शहर कमिश्नर को हमने आवेदन पत्र के माध्यम से जानकारी दी गई थी, लेकिन उसका कोई निराकरण अभी तक आया नहीं है। आप देख सकते हो कि ये गली जो है वो 9 फुट की है, आगे चल के ये 12 फुट की होती है, लेकिन मेट्रो प्रोजेक्ट प्रगति हेठड़ है। ऐसी बातों को लेकर काफ़ी प्रशासन का कहना है कि ये कार्य प्रगति हेठड़ है, लेकिन कहीं ना कहीं मेट्रो प्रोजेक्ट को लेके यहाँ के स्थानिक व्यापारी और हमें बहुत दिक्कत हो रही है। और आप देखो तो प्रशासन यहाँ पे निष्फળ जा रहा है। इसी रोड की वजह से सारी ट्रैफिक डाइवर्ट होती है। ये एक चोखा वाला मांग कहा जाता है जो एसएमसी पे जाता है, एक मांग जाता है हमारे राजमार्ग जिसे मेन रोड कहा जाता है। चोखा वाला मांग पहले 60 फुट का था, आज उसे 10 फुट का कर दिया है और 50 फुट बंद कर दिया है। हमें उसकी दिक्कत नहीं है, मेट्रो प्रोजेक्ट अगर प्रगति करता है, लेकिन तकलीफ देना पर प्रजा को प्रशासन के द्वारा तकलीफ देना यह गलत बात है।
5 વર્ષથી મેટ્રોની ચાલી રહેલી કામગીરીને પગલે ખાસ કરીને કોર્ટ વિસ્તારના નાગરિકો અને વાહન ચાલકો રીતસરના ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ સ્થિતિમાં આજે ચોક બજાર વિસ્તારના વેપારીઓનો આક્રોશ સાતમા આસમાને પહોંચ્યો હતો. તેઓએ ભારે સૂત્રોચ્ચાર અને વિરોધ પ્રદર્શન વચ્ચે મેટ્રોની કામગીરીને કારણે વેપાર ધંધાને માઠી અસર પહોંચી હોવાની વાત સાથે છાશવારે સર્જાતા અકસ્માતોની વાત કરી હતી. આ અંગે વેપારીઓએ પોતાનો આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સ્થાનિક કોર્પોરેટરો અને ધારાસભ્યો દ્વારા પણ આ સમસ્યા અંગે ધરાર આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે, જેને પગલે ના છૂટકે હવે વેપારીઓ દ્વારા સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવાની ફરજ પડી રહી છે.
એ આપનું નામ?
પ્રવીણભાઈ બી તમાકુવાલા.
કઈ જગ્યા તમારે દુકાન?
ચોક બજાર સોપારી ગલી.
અચ્છા, શું તકલીફ છે કાકા તમને?
તકલીફ આ ટ્રાફિકની જ તકલીફ છે. જે ગાડીઓ ઊભી નથી રહી શકતી દુકાન પાસે અને પબ્લિક પણ ઊભું રહી શકતું નથી, કારણ કે ઠોકીને જ ચાલ્યા જાય છે અને સોરી બોલે છે, બીજું કંઈ જ કહેતા નથી. તો આ કઈ રીતનું ચાલશે? ક્યાં સુધી ચાલશે આ? અને કોર્પોરેટરો, ધારાસભ્યો શું ધ્યાન આપે છે આની પર?
ફક્ત એ લોકોને ત્યાં બેસાડવા માટે જ રાખ્યા છે. પ્રજાનું શું છે તેના માટે કંઈ જ નથી.
કાકા, કેટલા સમયથી તકલીફ છે?
છેલ્લા 4-5 વર્ષથી આ સમસ્યા વધી ગઈ છે.
તો તમે કમિશનરમાં રજૂઆત શું કરી છે તમે?
એ તો એમને જ ખબર હશે.
એટલે લેટર પેડ આપ્યું છે તમે?
હા, શંકર.
તો કઈ કાર્યવાહી થઈ છે?
કોઈ કાર્યવાહી નહીં, ખાલી બે બેરિકેડ મૂક્યા, બીજું કોઈ જ નથી, કોઈ આવ્યું નથી.
શું કહેશો કમિશનરને?
કમિશનરને એ જ રજૂઆત કે આની સમસ્યાનો હલ કરો અને કાયમી ધોરણે હલ કરો, 10-5 દિવસ માટે હલ નહીં કરતા.